તો બધાને હર હર મહાદેવ. તમારું બધાનું સ્વાગત છે ફરી એક અમારા નવા બ્લોગમાં. તો ઘણા સમય પછી આજે વરસાદ આવ્યો, તો હાલો તમને પણ બતાવું. તો આવો કંઈક છે અમારે વરસાદ. આ તમે મગફળી જોઈ શકો છો, અત્યારે પાણીમાં છે મગફળી. તો અત્યારે ખેતર બધા ભરાઈ ગયા છે પાણીથી. ખૂબ સારો વરસાદ થઈ ગયો અને ફરક પણ એવો છે, કારણ કે વરસાદ બહુ લાંબા સમય પછી આવ્યો છે, જે આપણે આશા જ નથી કે વરસાદ થાય એવું. બહુ સારો એવો વરસાદ થઈ ગયો આપણે અત્યારે. તમારે ત્યાં કેવો વરસાદ છે એ કોમેન્ટ કરીને ખાસ કહેજો ને વિડીયોમાં બન્યા રહેજો. આપણે દરેક બતાવવાના છે, હજી આપણે બીજા ખેતરમાં પણ જવાના છે, તો તમે વિડીયોમાં બન્યા રહેજો. તો અહીંયા છે આપણે કૂવો, જે એકદમ ફૂલ થઈ ગયો, કૂવો આખો ભરાઈ ગયો છે. તો આમાં વાવેતર છે અમેરિકન મકાઈનું, જે પાણીમાં ગરકાવ થઈ ગઈ, દેખાતી નથી ક્યાંય મકાઈ, આમાં ક્યાંક ક્યાંક દેખાય. હજુ વરસાદ ચાલુ જ છે અત્યારે, કાળા ડિબાંગ વાદળા છે અત્યારે. આ છે આપણે ગામમાં જવાનો રસ્તો. રસ્તામાં તમે ખાલી પાણી જો. અત્યારે આપણે ઊભા છે સોયાબીનનું જ્યાં વાવેતર કરેલું છે એ ખેતરમાં. તો અહીંયા ભાઈ પાણી છે ગજબનું, તમને બતાવું. તો આ છે આપણું સોયાબીન. આ જો તમે પાણી.
આ દિવાલ છે કુકરા પાંડાની અને દિવાલ તોડીને પાણી આ બાજુ આવે જો. તો અત્યારે ભાઈ રસ્તામાં પાણી છે જામ. આ છે અમારે રસ્તો ગામમાં જવા માટેનો. અત્યારે એટલું પાણી છે એમાં, આ તમે જોઈ શકો. ચાલો તો આજના વિડીયોને આપણે અહીંયા જ એન્ડ કરી દઈએ. જો તમને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી દેજો, નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધાને હર હર મહાદેવ.